જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જશો. તો મિત્રો, સવાર સવારમાં ભાઈ હજુ હવે સૂર્ય દેવતા નીકળી રહ્યા છે અને આવી ગયા છે ખેતરમાં. તો મિત્રો, વેતરવાનું બાકી હતું તમાકુમાં, તો વેતરવા આવી ગયા છીએ. આજે છે રવિવાર, એટલે આજે પતાવી દઈએ, કારણ કે હવે બે ત્રણ દિવસમાં પાણી પણ વાળવાનું છે. તો ચલો મિત્રો, ફટાફટ અત્યારમાં કામ શરૂ કરી દઈએ અને વેતરવાનું પતાવી દઈએ. તો ચલો મળીએ થોડા સમય પછી. મિત્રો, બટાકા તમે જોઈ શકો છો, કમ્પ્લીટ એકદમ નીકળી ગયા છીએ. આ બાદ થોડા બે ત્રણ વાળા એવા થોડા કાચા છે, બાકી બીજા બધા કમ્પ્લીટ નીકળી ગયા છે. તો ચલો મિત્રો, ફટાફટ કામ પતાવી દઈએ, હવે વેતરવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો, ફાઇનલી હવે ઘરે જઈ રહ્યા છે, સાડા અગિયાર વાગી ગયા છે. તો મિત્રો, ત્રણ ઓળિયા બાંધી દીધા છે, ચારા બનાવી દીધા એમ, બસ આ એક જ ઓળિયું રહ્યું છે, તે સાંજે બનાવી દઈશું. તો બસ કોણ બે અઢી કલાક જેવું થયું, ત્રણ ઓળિયા પૂરા કર્યા. હવે જઈએ ઘરે. બસ સાગરને બંને હતા, નહીં તો પૂરું થઈ જાત. તો ચલો મિત્રો, હવે જઈએ ઘરે. મિત્રો, હવે તો ઘણું રાખ્યું નથી, સાંજે બસ અડધો કલાક આવી ગયું તો પૂરું થઈ જશે. બટાકા પણ દોસ્તો બધા નીકળી ગયા છે એકદમ જોરદાર, તમે જોઈ શકો છો. આ ખાલી આ એક લાસ્ટ ઓળો એવો નીકળ્યો છે, જે પાવડેથી નાખ્યા તો બરોબર નીકળ્યા નહીં. તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી, હવે જઈએ ઘરે. તો મિત્રો, ખેતરમાં આવી ગયા છીએ. બસ નેકો અમે કરવા આવ્યા હતા, કારણ કે ટૂંક જ સમયમાં પાણી વળી રહ્યું છે કવામાં. તો મિત્રો, અહીંયા બમ્પર પણ બાંધવા આવ્યા હતા, તો કમ્પ્લીટ કરી દીધું છે. પછી અડધો કલાકમાં પાણી આવે એટલે બસ ઘઉં પાવાના છે. તો મિત્રો, ત્યાં સુધી નેકો કમ્પ્લીટ કરી દઈએ. હા, તો કરી દીધી છે એક, પણ આ થોડીક થોડી બગડી છે, તો કમ્પ્લીટ કરી દઈએ. તો ચલો મિત્રો, પાણી આવે તે પહેલાં બધું કમ્પ્લીટ કરી દઈએ. મળીએ થોડા સમય પછી.
હજુ તો મિત્રો શાકભાજી બધું પવાઈ જાય છે, કમ્પ્લીટ પાવી દેવું છે. તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી. તો મિત્રો, વાગી ગયા છે બસ સાડા છ થવા આવ્યા છે. અંધારું થોડું થોડું થઈ ગયું છે અને છીએ ઘંટીએ. બસ દરણા દળવાનું ચાલુ છે. હજુ તો પાંચ છ દરણા પડ્યા છે, હજુ તો અડધો કલાક કલાક ઘંટી અટકે મિત્રો મોડા સુધી. હજુ તો તરત પાણી પણ વળી ગયું છે. તો સાગર અહીંયા આવે તો આપણે જઈએ ખેતરમાં. તો ચલો મિત્રો, ફટાફટ એટલા ઘડી બે ત્રણ દરણા દળી દઈએ. તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી. ગ્રાહક પણ દરણા લેવા આવીને ઊભા છે, ફટાફટ દળી દઈએ. તો મિત્રો, ફાઇનલી પાણી વળી ગયું છે. પછી હવે રેલ આવેલી છે અને ખેતરમાં આવી ગયા છીએ. તો મિત્રો, હજુ તો બધું પાવા વગર બાકી જ છે. તો હવે ફટાફટ પાવાનું શરૂ કરી દઈએ. થોડી વાર પછી પપ્પા આવશે, જમવા બેઠા છે, એટલા ઘડી આપણે વાળીએ, પછી જઈએ દુકાન વધાવવા. તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. મિત્રો, દુકાનને ઘંટી વધાવી દીધી છે, તમે જોઈ શકો છો. અંધારું પણ ફૂલ થઈ ગયું છે, સાડા સાત વાગી ગયા છે. તો મિત્રો, હવે જઈએ ઘરે, જમવાનું જેવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.